રાજકોટથી સમાચાર છે. મારવાડી યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી છે. વિદેશી વિદ્યાર્થીઓ પર સનસનીખેજ આક્ષેપ લાગ્યા છે. આફ્રિકન યુવતીઓ ગોરખધંધા કરતી હોવાનો આક્ષેપ છે. આફ્રિકન વિદ્યાર્થીઓ ડ્રગ્સ, દારૂ, ચરસનું સેવન કરતા હોવાનો આક્ષેપ છે. રતનપરમાં ગોરખધંધા કરતી હોવાના સ્થાનિકોના આક્ષેપ છે. રતનપર અને આસપાસની હોટેલોમાં આવા ગોરખધંધા ચાલી રહ્યા છે. ગોરખધંધાના સ્ક્રીનશોટ પણ વાયરલ થયા છે. ગોરખધંધા માટે આફ્રિકન યુવતીઓએ વેબસાઇટ પણ બનાવી. વેબસાઇટમાં તમામ યુવતીઓનું એડ્રેસ રતનપર ગામનું છે. આફ્રિકન વિદ્યાર્થીઓ સામે ગામ લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. આફ્રિકન વિદ્યાર્થીઓને ગામ ખાલી કરવા માટે સ્થાનિકોની ચીમકી છે. પોલીસ તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, જે વેબસાઇટ સામે આવી છે, આ એ વેબસાઇટના કેટલાક દ્રશ્યો છે, કેટલાક ફોટોઝ છે કે જેના પર એ યુવતીઓના ફોટોઝ મૂકવામાં આવ્યા છે, એડ્રેસ લખવામાં આવ્યું છે અને એડ્રેસમાં રતનપર ગામનો જ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ તમામ આફ્રિકન વિદ્યાર્થીનીઓ ગોરખ ધંધા કરતી હોવાનું સામે આવ્યું છે. ત્યારે જે એડ્રેસ, જે ચેટ્સ, જે સ્ક્રીનશોટ સામે આવ્યા છે, જેને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
પહોંચ્યું છે રતનપર ગામે અને હું તમને એક એવી વાત જણાવવા જઈ રહ્યો છું, સમગ્ર gujarat અત્યારે હચમચી જશે. મારવાડી કોલેજના આફ્રિકન યુવતીઓના ગોરખ ધંધા સામે આવ્યા છે. તમામ જે વિદ્યાર્થીનીઓ છે મોટે ભાગે આ ગોરખ ધંધામાં સંકળાયેલી છે. ગ્રામજનોનો આક્રોશ અત્યારે ચરમસીમાએ છે, કારણ કે પુરાવા ગ્રામજનોએ ન્યૂઝ કેપિટલને આપ્યા છે. એ વાયરલ સ્ક્રીનશોટ અત્યારે સમગ્ર વિદ્યાર્થી આલમમાં ચર્ચા જગાવી રહ્યા છે. આપણે વાત કરીએ ગ્રામજનો સાથે, જે રીતે ગોરખ ધંધા આદરા છે આ મારવાડી કોલેજની વિદ્યાર્થીનીઓએ, ગ્રામજનોના માનસ ઉપર કેવી અસર આની?
બહુ ફૂલ ભયંકર અસર છે એ. આના ઉપરથી અમારે એવું થાય છે કે આ અહીંથી એને કાઢવા જોઈએ અને કાઢવા જ પડશે અને કાઢશું જ તે. અને પોલીસ જો કાંઈ કાર્યવાહી નહીં કરે તો અમે લોકો અમારી રીતે કાર્યવાહી કરી અને છેલ્લે ગમે તે કરવું પડશે, અમે એને કાઢશું.
મારવાડી કોલેજની આ તમામ યુવતીઓ છે, વિદ્યાર્થીનીઓ છે, હવે તો ગોરખ ધંધાના રવાડે ચડી છે, એમાંથી રૂપિયા રોડવાનું કામ કરે છે. ગામના બેની દીકરીઓ ઉપર કેવી અસર થાય છે આની અને શું રજૂઆત કરવા માંગશો તંત્રને?
સરકારને એવી નમ્ર વિનંતી છે કે આજે જે રતનપરની ગૌરીદળની આજુબાજુની જે ગામની હાલત છે તે જો આ ટૂંક સમયમાં થોડા ક્ષણમાં આ અહીંથી આનો કોઈ નિર્ણય લેવામાં નહીં આવે તો આજથી બે પછી અહીંની જે આવતલ જે પેઢી છે, અત્યારના જે બાળકો છે અને યુવાન પેઢીને ઘણી બધી અસર, ખરાબ અસર જોવા મળશે અને આનું કોઈ રિઝલ્ટ સારું નહીં મળે. એથી નમ્ર અપીલ કરી છે, બને એટલી વહેલી તકે અહીંથી જે આ આફ્રિકન કાળિયા લોકો છે અહીંથી કાઢે તો આપણી બેન દીકરીઓ અને યુવાનોને આવતલ પેઢીને સારા સંસ્કાર અને એક જીવાની સારી સરળ રીત મળશે.
4 થી 5 ઘટના ગામમાં ઘટી ગઈ, પોલીસ શું કરે છે?
પહેલાં તો હું મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
પોલીસ એની કાર્યવાહી કરી રહી છે અને અત્યાર સુધીમાં જે એક એનું પ્રકરણ હતું, કુંવારી મા બની, કેવી રીતે એને મા બની એ આપ જોયું છે કોઈ આપ મીડિયામાં?
શું કાર્યવાહી શું થઈ અત્યાર સુધી? કુંવારી માનું પ્રકરણ તો હમણાં એવું ગઈકાલનું પ્રકરણ છે. અગાઉ અનેક ઘટના ઘટી ગઈ છે. ગામ લોકો ઉપર કાળી આવે હુમલા કર્યા છે, તેવો પણ વિડીયો સામે આવ્યા છે. સાથે ગોરખ ધંધાના સ્ક્રીનશોટ હાલમાં સામે આવ્યા છે. પોલીસ શું કરે છે? ગ્રામજનો શું રજૂઆત કરી?
પોલીસે અમે ગામજનોને રજૂઆત કરી, પોતે તપાસ કરી અને એમ કહે છે કે અમે અમારી કાર્યવાહી શરૂ કરી દીધી છે અને જે સામે આવે છે એ અમે તમને રજૂ કરી છે. કાર્યવાહીને ધરપકડ કરવી જોઈએ. અમારા એક દીકરી ઉપર હમણાં એને થપ્પડ મારી લીધી, શું વાંક એમ? અમારા દીકરી બાનો શું વાંક? અમે એને નથી વિડીયો કર્યો, નથી અમે એને કંઈ હેરાન કર્યા, તો છતાં અમારી ઉપર આટલો અત્યાચાર શું લેવા કરે છે? આપ જોવો છો આફ્રિકનની અંદર આપણા લોકોને શું કરી રહ્યા છે લોકો. તો આપણે કાંઈ નિર્ણય નહીં કરવાનો. આવી જો આવીને આવી પ્રવૃત્તિ બનતી રહી છે તો અમારું આ ગામ ક્યાં જશે? આ વિદ્યાર્થીઓ એની રીતે ભણે, અમે શિક્ષણનો વાંધો નથી, પણ જે આવી પ્રવૃત્તિઓ કરી રહ્યા છે, આવા તત્વો છે, એની સામે અમારે વિરોધ છે. જે ભણે છે સારી રીતે ભણે એની સામે કંઈ વાંધો નથી, પણ જે આવા તત્વો આવી રહ્યા છે, જે આવા તત્વોને અમારે કેમ નાથવા, કેમ લોભનો તોપ નથી હોતો, એવી રીતે આ પણ કરી રહ્યા છે, આપ પણ જોઈ રહ્યા છો. એમ અંગ્રેજીની અંદર એને કહેવત છે ને, but you forget hard working personal had to because many people of the each country idle away the time of course in India will be position to meet the requirement every day. અહીંયા હું ધંધો કરો, બિઝનેસ છે કે જે લોકો ડ્રગ્સ વેચી રહ્યા છે, જે લોકો આવું પ્રવૃત્તિ કરી રહ્યા છે, આ પણ નહીં કરે તો આગળ કમિશનર સાહેબને પણ અમે રજૂઆત કરશું કે ભાઈ આપ જોઈ લ્યો તમે કે આ શું ધંધા થઈ રહ્યા. અમારા યુવા પેઢીની શું, અમારી બેનું દીકરીની શું રક્ષા, અમારે કેવી રીતે રમવું, અમારે કેવી રીતે આ ગામની અંદર રક્ષા કરવી, અમારે કેવી રીતે ગામનો વિકાસ કરવો. આવી રીતે જો પ્રવૃત્તિ આવે છે તો અમારા ગામનો વિકાસ પણ નહીં થાય. અમારા ગામ તરફ વિકાસ થઈ રહ્યો છે, એ વિકાસ કેવી રીતે કરે? સરપંચ સાહેબે ઘણી જવાબદારી પણ કીધી હતી બિચારા કે આમાં આવી રીતે આપણે શું કર્યું, આપણે ગામ લોકો ભેગા થાય, આપણે વાત કરી બધાને અને સમજાવી તો આ વાત તાણે પડે. તો એનો પ્રશ્ન હલ અમે સરકારને વિનંતી કરી છે, પોલીસને પણ વિનંતી કરી અને મારવાડી કેતન સાહેબને પણ, એનું શિક્ષણ છે એટલે એનો કોઈ હક નથી કે શું કરી રહ્યા છે, એમની પણ પ્રવૃત્તિ આપણે જોઈ રહ્યા છીએ. તો એ પણ બધા હિસાબથી એટલે તમારો મીડિયા ખૂબ ખૂબ આભાર. આ એને કયો અને અમારી આવા ગામમાં આવા તત્વો, અમારું આવું રામ મંદિર જોવો, અમારે કેટલે અમારા દરબારો જે જમીન દાનમાં દીધી એ તમે જુઓ, સારા સારા કાર્ય થઈ રહ્યા છે એ તમે જુઓ. આવી પ્રવૃત્તિમાં શું અમને અમારે એક દીકરી બાને મારી લીધું, અમારો કાંઈ વાંક, અમારો કોઈ ગુનો, અમે એને નડ્યા ક્યાંય, એને ક્યાંય ક્યાંક નડ્યા હોય તો કયો. એટલે આ રજૂઆત અમારી છે મીડિયા તરીકે તમને ભાઈઓને વિનંતી કરી છે કે આ તમે કયો અને આ કામ અમારું થોડુંક તમે ધ્યાનમાં લ્યો તો વધુ આપનો ખૂબ ખૂબ આભાર.
બાપુ, ગોરખ ધંધા કેટલી ખરાબ અસર થાય છે ગ્રામજનો ઉપર અને આસપાસના ગામડામાં, ખાસ તો હોટલોમાં ગોરખ ધંધા ચાલુ કર્યા છે, એના હવે તો પુરાવા સામે આવી ગયા છે.
આની અસર તો બહુ ખરાબ થાય છે. અહીંયા રોડ ઉપર જાણે કે ઓલું રેડ લાઇટ એરિયા હોય એવી રીતના છોકરી ઊભી હોય છે, ગ્રાહકો આવે છે, લઈને ગાડીમાં લઈને વહી જાય છે ને એની અસર આ છોકરા ઉપર બહુ ખરાબ પડે છે. તો આમાં જેમ બને એમ પોલીસ તંત્રની ઓલી છે કે આફ્રિકનોને કાઢે નકર પછી આમાં અમારે ગામ લોકોએ કાયદો હાથમાં લેવો જોશે એવું લાગે છે અમને.
બીજા ક્યાં ક્યાં ગોરખ ધંધાઓ ચાલે છે? આ તો રેડ લાઇટની વાત થઈ કે યુવતીઓને અહીંથી લઈ જવામાં આવે છે, ગ્રાહકો લઈ જાય છે. બીજા અન્ય ક્યાં ક્યાં દૂષણો છે?
બીજું છે ચરસ, ગાંજો છે, દારૂ છે, એ પણ નોનવેજ, એ તો આ હાથમાં લઈ લઈને નીકળે છે. નોનવેજ તો બધું એનો ઈંડા ને એ બધું ટેવું લઈ લઈને આ ખુલ્લે આમ નીકળે છે. તો આમાં અમારે આ ધાર્મિક સ્થળ છે, અહીંયા આજુબાજુ વેચાવાની મનાઈ છે, તો આ લોકો આ ગામમાં આવીને ખાય છે આવું. એટલે અમારી બહુ ધાર્મિક લાગણી તો બહુ જ દુભાઈ છે આમાં.
મારવાડી યુનિવર્સિટી કાંઈ કરતી નથી, શું કહેવા માંગશો તેના સત્તાધીશોને?
મારવાડી યુનિવર્સિટીને ખાસ કહેવાનું કે આપની યુનિવર્સિટી પહેલાંય છાપે ચડી ગઈ છે. સુરતનો માંજો અને મારવાડીનો ગાંજો. અત્યારે ગાંજાની જગ્યાએ ચરસ, ડ્રગ, અફીણ જે નો કરવાની પ્રવૃત્તિઓ દરેક વિદ્યાર્થીઓ, દરેક સ્ટુડન્ટ કરે છે. અત્યારે એ લોકોને એની ઉપર ધ્યાન રાખવાનું જરૂર છે. શિક્ષણ બરાબર છે, શિક્ષણ આપે, પણ શિક્ષણની હારે એ લોકોને આનામાં સંસ્કાર કેવા છે એ તપાસ કરવાની જરૂર છે. એ ત્યાંથી એડમિશન દઈ દઈએ અને એ ભાર અમારે અહીં રતનપરવાળાને સહન કરવાનો. અત્યારે એ પોઝિશન આવી ગઈ છે, એને ખાસ જાગવાની જરૂર છે. મારવાડી તો પહેલેથી બદનામ છે જ, અને આ લોકો વધારે બદનામ કરે છે. સુરતની અંદર આ મારવાડીની અંદર ગાંજો પ્રખ્યાત છે.
ભાઈ કહી રહ્યા હતા કે હવે કાયદો હાથમાં લેવો જોશે, એટલી ખરાબ સ્થિતિ છે અહીંયા.
પહેલાં તો હું મીડિયાનો આભાર માનીશ કે સરકાર કે પોલીસ કે મારવાડી જ્યારે કાંઈ કરતું નથી, આ આજકાલનું નથી, આ ઘણા સમયથી હાલે છે. પણ એમાં એવું છે કે અમારું એક જૂથ નહોતું થઈ શકતું કે કોઈ પણ ધંધા વ્યક્તિ હવે હર કોઈને ધંધા કારણે બધા કોઈ પોતપોતાના ઘરે કોઈ ફ્રી ન હોય. તો મેન વસ્તુ એ હતી કે અમે અત્યારે બધાએ અત્યારે આ લીધું એટલા માટે કે હમણાં હમણાં બહુ વધી ગયો ત્રાસ. હમણાં હમણાં રિક્ષાવાળા કે કોઈ પણ આવે ને તો એ લોકોને મૂકવા આવે કે એવું કરે એટલે એને મારીને એના ગીચામાં જે હોય એ લઈ લેશે. મારવાડીમાં અમે ગયા હતા, 2 કલાકની મિટિંગ કરી, મારવાડીના સાહેબોને વાત કરી તો મારવાડીવાળા એમ કહે છે કે અમારું પણ નથી માનતા. મારવાડીવાળા એને અહીંયા એની અંદર જે હોસ્ટેલમાં એને મળવા જવું, અંદર ચેક કરવા જવું હોય કે અમારે પહેલા લેટર દેવો પડે છે, નકર અમને એમ કે વાય તો અમારો શું મતલબ આમાં, અમે તો એની કઈ લેતા નથી, તો અહીંયા અમારો માહોલ કાં ખરાબ કરે છે? અમને શાંતિથી જીવન જીવવા દો, નકર પછી અમે અમારી એક્શન લેશું ને તો પછી અમે કાનૂન હાથમાં લેવું પડશે, મજબૂરી. આ એક તો મીડિયાનો આભાર કે અહીંયા આવી અને અમને સમજ્યા અને સાંભળ્યું અમારું, નકર કોઈ સરકાર કે કોઈ પોલીસ કે કોઈ સાંભળતું નથી. ફોન કર્યા પછી ઘણી સમય પછી અહીંયા આવે છે, કેમ કે રાજકોટથી બહાર પડી જાય છે. અને અહીંયા જે તકલીફ થાય છે ને એ અમને ખબર છે, જે લોકલ પબ્લિક રહેશે એને ખબર છે. જે મકાન ભાડે દેતા હોય ને એ ઇન્વેસ્ટ કરીને બારે લોકો રહેતા હોય છે. ગુજરાતી હોવા છતાં હિન્દીમાં વાતો કરે છે, કેમ કે અહીંયા એમ લાગે કે એ બારે રહેશે એટલે અહીંયા કાંઈ જાણવા માંગતા નથી. જે અહીંયા રહેશે એને ખબર છે કેવા વસ્ત્રો પહેરીને આપણી મા દીકરી ભેગા આપણે નીકળી ન હગી. અહીંયા રામ મંદિર એવડું મોટું ધામ છે, આખા ઇન્ડિયામાં બીજા નંબરનું આંકડે માણસો અહીંયા પગે લાગવા આવતા હોય, અહીંયા આવા લોકો હાથમાં હાથ નાખીને રખડતા આ સારું શોભા દે? આપણા ભારતની સંસ્કૃતિ ડૂબતી જાય છે.
ગોરખ ધંધા ચાલુ કર્યા છે, યુવતી ઉપર કેટલી અસર થાય છે ગામની યુવતીઓ ઉપર?
એની કોઈ કલ્પના જ નથી, કારણ કે એ લોકો બહાર નીકળી શકતા નથી. નાના છોકરાઓને બહાર નીકળવું હોય, સ્કૂલે જવું હોય તો તકલીફ પડે છે.
શું આશા છે તંત્ર પાસે?
તંત્ર પાસે તો હવે એક જ આશા છે કે ભાઈ કાંઈક એ લોકો હલે, કારણ કે આમાં મોટા માથા બધા ઇન્વોલ્વ છે, એટલે પોલીસ ખાતા કાંઈ નથી કરતા. આ અમારા એક્સ આર્મી મેન છે, જે એમના ઉપર હાથ ઉપાડતા હોય અને પોલીસ કાંઈ ન કરી શકતી હોય તો બહુ શરમજનક છે. આજે એમના કોઈ ડિપાર્ટમેન્ટના માણસોને તમે હાથ લગાડો.